પાટણ નગરના બારસો એક્યાસીમાં સ્થાપના દિવસ નિમિત્તે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા છવ્વીસમો વીરાંજલિ સમારોહ અને સામાજિક ચિંતન કાર્યક્રમ યોજાયો હતો. પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાના સંયુક્ત ઉપક્રમે પાટણ શહેરની જૂની શિશુ મંદિર શાળાના મેદાન ખાતે આ કાર્યક્રમ યોજાયો. સમારોહની શરૂઆત પૂર્વે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પૂર્વ રાજવીઓને શ્રદ્ધાસુમન અર્પણ કરી દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજપૂત દીકરીઓ અને દીકરાઓ દ્વારા તલવાર રાસ રજૂ કરવામાં આવ્યો છે અને સૌને મંત્ર મુગ્ધ કરી દીધા. આ છવ્વીસમાં વીરાંજલિ સમારોહમાં ક્ષત્રિય સમાજના દાતા પરિવારો, વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વ્યક્તિઓને સમાજના વડીલોનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત રાજવી પરિવારના સભ્યો અને અન્ય મહાનુભાવોને હસ્તે આ સન્માન કરાયું. આ પ્રસંગે યોગીરાજ રૂખડનાથજી બાપુ, પૂર્વ મંત્રી હકુભા જાડેજા, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા, દીપકસિંહ ઝાલા, કીર્તિસિંહ વાઘેલા, બલભદ્રસિંહ રાજપૂત સહિત રાજપૂત સમાજના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં યુવાઓ તથા બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.